અમે એક જગ્યાએ આમ ગુજરાતમાં ક્યાંક ક્યાં ગયા હતા, ગામનું નામ ભૂલાઈ ગયું. કથા એટલે અમે જોયું કે કથા છે, આમ ગાડી હાંકતો એ વખતે, એટલે અમારે થોડોક ટાઈમ હતો, કીધું હાલો ને આપણે કથામાં જઈને બેહી. હવે એમ અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા, બોલો. હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે. એમાં એકને દવાખાને લઈ જવો પડ્યો, બોલો. હવે આમાં પતી ગયો હોય તો કથાના માંડવાનું શું થાય ને ઓલા વક્તાનું સાજિંદાનું શું થાય? અરે બાપુ, કાંઈક ઊંધું રંધાય છે મને એવું લાગે. સાચું ખોટું તો મારો રામ જાણે, ખોટું છે એવું આપણે નથી કહેતા. રામ કથા ખોટી નથી, ભાગવત કથા ખોટી નથી, પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો હોય, ગમે એ થયું હોય. બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા માણસ. એક હું તો એમ કહું છું, ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ ન આવે કરી. રામાયણ એવો ગ્રંથ છે ભલા. તુલસીદાસ મહારાજે એક રામાયણમાં એક સાખી લખી કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો નુકસાના વિધિના વિધાન. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈને ખબર નથી. આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો મને કયો, અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય તો કયો. જીવન મરણની ખબર નથી. તો આઈને જ વાત કરો ને, અમે અહીંયા આવ્યા છે, અમને જ મળે કે અબજ મળે એ અમને ખબર છે. પાંચ જણા સારું એ કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન આવવા દીધો બીજાનો. જ મળવાનો છે કે અબજ મળવાનો એ કોઈને ખબર નથી. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન. ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે, કોઈ નુકસાન હાટું નથી કરતું, પણ બધાને નફો થતો જ નથી. આ છ વસ્તુ કોઈના હાથમાં નથી. આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી. ક્યારે? રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે. એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે કે ભરત સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. હું વશિષ્ઠ જેવો મહારાજ હાંજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેહાડવાના, અને 12 કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું, હું કાંઈ ન કરી શક્યો. આ વિધિના વિધાન છે. અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું, મરણ કોને મળ્યું, જહ કોને મળ્યો, અબજ કોને મળ્યો, નફો કોને થયો, નુકસાન કોને થયું. રામાયણમાં રામાયણમાં ઈ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો, તો નુકસાન.